નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સતત વધી રહેલા ભાવની અંદર આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ આજે સવારે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ચાંદીના ભાવની તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ ગુજરાતના શહેરોની અંદર 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 964માં, જ્યારે 100 ગ્રામ 9640માં, જ્યારે 1 કિલો ચાંદી 96,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે સાથે વાત કરીએ તો સોનાના ભાવ પણ આજે સવારે ઘટાડામાં જોવા મળી રહ્યા છે. તો જેની પણ માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેમાં ધીમી ગતિએ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,539માં, જ્યારે 10 ગ્રામ 75,390માં, જ્યારે 100 ગ્રામ 7,53,900માં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવ પણ આજે સવારે ઘટાડામાં જોવા મળી રહ્યા છે. જો મિત્રો, તમે રોકાણ કરવા માટે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,224માં, જ્યારે 10 ગ્રામ 82,240માં, જ્યારે 100 ગ્રામ 8,22,400માં. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની માહિતી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.